રામ રામ મિત્રો, કેમ છો? બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે ચાલુ છે બટાટાનું વાવેતર અને ઉપર તમે જુઓ ડ્રાઈવર છે એ સીટ મૂકીને પાછળની બાજુ જતા રહ્યા છે અને આ ડ્રાઈવર છે અમારા તખુસી સોલંકી છે. અને જુઓ અત્યારે વાવેતર કરવાનું ચાલુ છે બટાટા વાવવાનું. અને આમ આ સાઈડ તો તમને બતાવું કે વગર ડ્રાઈવર આ રીતે કોઈક જ ચલાવતું હશે અને આ રીતે જુઓ સીધા એકદમ પાળા થઈ રહ્યા છે, એ પણ વગર ડ્રાઈવરે. તો સામેની બાજુ પણ ટ્રેક્ટર છે, ત્રણ ટ્રેક્ટર લઈને આવ્યા હતા. તો એકમાં બટાટા છે અને ત્યાં બીજું એક ટ્રેક્ટર છે તેમાં ખાતર લાવી રહ્યા છે. બટાટા અંદર નાખી દીધા છે અને એ સાઈડ જુઓ ટ્રેક્ટર આવી રહ્યું છે, તેમાં ખાતર છે. તો ખાતર એ લઈને અહીંયા આવશે, અહીંયા ટ્રોલીમાં ત્યાં નાખવાનું, કેમ કે ટ્રોલીમાંથી ઉચકવું બહુ સહેલું પડે છે. એટલે ત્યાં બે ખેતર હતા તેમાંથી વાવેતર થઈ ગયું છે અને આ ત્રીજું ખેતર છે. આ સાઈડ તો બધું થઈ ગયું છે, હવે બસ આટલું જ બાકી રહ્યું છે. અને એક આ ખેતર છે એમાં ખેડ કરવાની બાકી છે, એમાં પણ વાવેતર કરવાનું છે બટાટાનું. જુઓ અત્યારે સાંજ સુધીમાં આ પૂરું થઈ જશે બટાકાનું વાવેતર આ ખેતરમાં. અને જુઓ ખાતર લઈને આવી ગયા છે, નાના નાના કટ્ટા કર્યા છે, કેમ કે બેથી ત્રણ ખાતર છે અને મિક્સ કરી અને પછી નાના નાના કટ્ટા કરી અને લઈને આવ્યા છે. તો આ કટ્ટા છે એ હવે ટ્રોલીમાં લોડ કરી દઈશું અને લોડ કર્યા પછી એમ કે એને ઉચકવા બહુ સહેલા પડે ટ્રોલીમાંથી. અત્યારે વાગી ગયા છે પાંચ અને થોડુંક જ આ ખેતરમાં બાકી છે. આપણી પાસે એક બીજો ફોન છે કે આમાં એક રીલ બનાવવાની છે ઇન્સ્ટાગ્રામમાં મૂકવા માટે, તો એ રીલ પણ બનાવી દઈએ અને આપણો બ્લોગ પણ ચાલુ રહે. તો આ ફોન છે એમાં પહેલું આપણે રેકોર્ડિંગ ચાલુ કરી દઈશું કે એ ત્યાંથી આવે એટલે એક ક્લિપ ત્યાંથી લેવાની છે અને બીજી ચાર પાંચ ક્લિપ લઈ અને એક ઇન્સ્ટાગ્રામ રીલ આપણે તૈયાર કરીશું અને સાથે સાથે આપણો બ્લોગ પણ ચાલુ રહે એ માટે આપણે શૂટ કરવાનું છે. તો ટ્રેક્ટર આવી રહ્યું છે અને પ્રભાતસિંહ ઉપર ટ્રેક્ટર ઉપર છે, એમની રીલ બને છે અહીંયા. તખુસી ટ્રેક્ટર ચલાવી રહ્યા છે.
રીલ આપણે ચાલુ કરી દીધી છે. પહેલાં આપણે એક ક્લિપ અહીંયાથી લઈ લઈશું અને બીજી ક્લિપ એક બીજા લોકેશનથી, એટલે કે પાછું ટ્રેક્ટર આવે એ રીતે આપણે એક બીજી ક્લિપ કરીશું. એક ક્લિપ અહીંયાથી લેવાની છે સામેથી, કે જે રીતે ટ્રેક્ટર વળે છે તો વળીને આગળ વધે એ રીતે એક ક્લિપ લેશું. જો આ કાકા છે ને ડ્રાઈવર, એ જો કેવી કેવી હરકતો કરે છે. આપણે આમાં વિડીયો શૂટ કરી લઈએ, આપણે આમાં પણ શૂટ કરીએ. જો કાકા કેવી હરકત કરે છે તખુભા. હા જો મોજ સાથે વાવણી થઈ રહી છે, ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી રહ્યા છે. અને જો ચકડી મૂકી દીધી છે અને ઓટોમેટિક બસ ટ્રેક્ટર જઈ રહ્યું છે. બટાકા વાવવાનું ચાલુ છે. જો ટ્રેક્ટર કોઈ વાવણી કરતા હોય ને ત્યારે મોજ સાથે વાવણી કરવી, મોજ કરતા કરતા. આ સાઈડ પણ જોઈ લઈએ, જો કેવી મસ્ત સીધા પાળા થઈ રહ્યા છે ડ્રાઈવર વગર સન. જો ખાતર પતી ગયું એટલે ખાતર નાખીશું અને બટાટા નાખવાના ચાલુ છે, કેમ કે આગળ જઈને પાછું આવે એટલે ફરીથી બટાકા નાખવા પડે, અંદર પૂરા થઈ ગયા છે. આ જો કેવી રીતે વિડીયો બનાવી રહ્યા છે, જો <laughs> કેવી રીતે વિડીયો બનાવે જો.
તો કાકા, તમે કેટલા વર્ષથી ટ્રેક્ટર ચલાવો છો?
પંદર વર્ષ.
પંદર વર્ષથી? હાજુ બોલો, હાજુ હાજુ કહો.
હા, શું યાર, મારી ઉંમર બેતાળીસ વર્ષ. આ તો પાયલોટ જ.
મસ્ત.
દાદા ડ્રાઈવર મજૂરી લાવે છે, બોલે.
તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જશો અને આવાના આવા વિડીયો તમને જોવા મળતા રહેશે અમારી ચેનલમાં.